મિત્રો, મહાશિવરાત્રિ 2025 આવી રહી છે. આ પાવન રાત્રિ એ ભગવાન શિવને પ્રસન્ન કરવાની સર્વશ્રેષ્ઠ તક છે. આજે આપણે એવી અતિશય શક્તિશાળી શિવ ઉપાસના અને મંત્રો વિશે વાત કરીશું, જે તમારા જીવનમાં આર્થિક, શારીરિક અને આધ્યાત્મિક ચમત્કાર લાવી શકે છે. શું તમે જાણો છો કે તમારી રાશિ અનુસાર કરાયેલા ઉપાયોથી મહાદેવની કૃપા ખૂબ જ ઝડપથી પ્રાપ્ત થાય છે? હા, આ 100% પ્રયોગસિદ્ધ ઉપાય છે. આજે આપણે દરેક રાશિ માટે ખાસ મંત્ર અને ઉપાય વિશે વાત કરીશું, જે માત્ર 24 કલાકમાં જ અસર બતાવી શકે છે. મહાશિવરાત્રિ એ માત્ર એક તહેવાર નથી, આ એક દિવ્ય અવસર છે જ્યારે શિવતત્વ ધરે ધરે પ્રસરી જાય છે. વિજ્ઞાન પણ માને છે કે આ રાત્રિએ શિવ આરાધનાથી મનની ઉર્જા શાખામાં ફેરવાઈ શકે છે. જો તમે મહાદેવના ભક્ત છો અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવવા માંગો છો, તો આ વિડિયો અંત સુધી જોવો. શું તમે મહાદેવની કૃપા મેળવવા તૈયાર છો? કોમેન્ટમાં લખો જય મહાકાલ. આ વિડિયો તમારા મિત્રોને શેર કરો અને મહાદેવની કૃપા મેળવો. ચાલો હવે જાણીએ કે મહાદેવની કૃપા કેવી રીતે મેળવી શકાય. મહાશિવરાત્રિ 2025 એ માત્ર એક તહેવાર નહીં, પણ આધ્યાત્મિક રીતે ઉન્નતિ મેળવવાનો એક વિશેષ દિવસ છે. શિવભક્તો માટે આ પાવન રાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ રાત્રિએ શિવ તત્વ ધરે ધરે પ્રવર્તે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ રાત્રિએ ભગવાન શંકર તાંડવ નૃત્ય કરે છે, જે બ્રહ્માંડની ઉર્જાઓને જાગૃત કરે છે. મહાશિવરાત્રિ એ ભગવાન શંકરના તાંડવનો દિવસ છે. આ રાત્રિ એ શિવ તત્વને અનુભવી શકવાની શ્રેષ્ઠ રાત્રિ છે. શિવજી કાળ અને બ્રહ્માંડના તત્વ છે. તેઓ સૃષ્ટિના સર્જક અને સંહારક છે. શિવ પુરાણ પ્રમાણે આ દિવસે મહાદેવ અને માતા પાર્વતીના પુનર્મિલનની ઉજવણી થાય છે. આ ઉપરાંત આ દિવસે શિવલિંગ પર ગંગાજળ, દૂધ, શહદ, બેલપત્ર અને ધતુરા ચઢાવવાનું વિશેષ મહત્વ છે. ભક્તો શિવજીને પ્રસન્ન કરવા માટે રાતભર જાગરણ કરે છે, કથાઓ સાંભળે છે અને શિવ તત્વમાં લીન થાય છે. જેમ કે તમે જાણો છો, મહાદેવ મંત્ર જપ અને ધ્યાનથી પ્રસન્ન થાય છે. આ રાત્રિએ ધ્યાન, જપ અને શિવ પૂજન કરવાથી ભક્તના જીવનમાં આર્થિક, માનસિક અને શારીરિક શાંતિ આવે છે. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિની રાત્રિએ બ્રહ્માંડ અને મનુષ્ય વચ્ચેની ઉર્જાઓ એકસાથ સંકલિત થતી હોય છે. આ રાત્રિ દરમિયાન ઊંઘ ન કરી મંત્ર જપ કરવાથી, આરાધના કરવાથી અને શિવ સ્તુતિ ગાન કરવાથી ભક્તની સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. આ દિવસે ઓમ નમઃ શિવાય મંત્ર જપ અને મહામૃત્યુંજય મંત્રનો જપ કરવાથી સમગ્ર વર્ષ માટે દુઃખ દર્દ દૂર થાય છે. જો ભક્ત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી શિવપૂજા કરે તો મહાદેવ તેની દરેક ઈચ્છા પૂર્ણ કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ રાત્રે બ્રહ્માંડમાંથી પોઝિટિવ ઉર્જા જમીન પર વધુ પ્રવાહિત થાય છે.
ચંદ્ર અને ગ્રહોની સ્થિતિ માનસિક અને શારીરિક તંદુરસ્તી માટે અત્યંત અનુકૂળ બને છે. મહાશિવરાત્રિના દિવસે નિશ્ચિત આશ્રમો અને પવિત્ર સ્થાનો પર ધ્યાન અને જપ કરવાથી આધ્યાત્મિક વૃદ્ધિ થાય છે. આ ઉપરાંત શિવ તત્વ સાથે જોડાયેલા સ્પંદનો સૌથી વધુ આ રાત્રે કાર્યશીલ રહે છે. વૈજ્ઞાનિક સંશોધનો મુજબ મહાશિવરાત્રિ એ એવી રાત્રિ છે, જાગૃત અવસ્થામાં રહીને સાધના કરવી સૌથી અસરકારક ગણાય છે. મિત્રો, શિવ આરાધના કરવાથી દુઃખ અને પાપ દૂર થાય છે, શારીરિક, માનસિક અને આત્મિક શાંતિ મળે છે, આર્થિક પરિસ્થિતિ સુધરે છે અને સમૃદ્ધિ મળે છે. જીવનમાં નવી તકો અને સફળતા પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આપણે જાણીશું રાશિ પ્રમાણે શિવ ઉપાય અને મંત્ર. પહેલી મેષ રાશિ છે. મેષ રાશિના જાતકો માટે મહાશિવરાત્રિ 2025 એક મહાન અવસર છે. તમે જાણો છો કે મેષ રાશિના સ્વામી ગ્રહ મંગળ છે, જે તીવ્ર ઉર્જા અને જિજ્ઞાસાનું પ્રતીક છે. તમારી કુંડળીમાં અચાનક મુશ્કેલીઓ, કર્જ, ગુસ્સો કે વિવાદ વધી રહ્યા છે, તો તમારે મંગળ દોષ શાંત કરવા માટે ખાસ શિવ ઉપાય કરવા જોઈએ. આ ઉપાય કરવાથી શિવજીની અનંત કૃપા પ્રાપ્ત થશે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે. ઉપાય છે, મહાશિવરાત્રિએ અથવા સોમવારના રોજ શિવલિંગ પર લાલ ફૂલ અને ચંદન અર્પણ કરો. લાલ ફૂલ મંગળ ગ્રહને શાંત કરે છે અને શિવજીનું ચંદનથી અભિષેક કરવાથી જીવનમાં શીતળતા અને શાંતિ આવે છે. આ ઉપાય દરમિયાન ઓમ મહાકાલાય નમઃ મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. આ મંત્ર મહાકાલ શિવજીને પ્રસન્ન કરવાનું શ્રેષ્ઠ સાધન છે. મેષ રાશિના જાતકો માટે સોમવારનો દિવસ સૌથી શુભ ગણાય છે. આ દિવસે ઘીનો દીવો પ્રગટાવવાથી અને શિવજીની આરતી કરવાથી મંગળ ગ્રહની ઉગ્રતા ઓછી થાય છે અને કરજ, વિવાદ અને આરોગ્યની તકલીફો દૂર થાય છે. બીજી વૃષભ રાશિ છે. વૃષભ રાશિના જાતકો માટે શુક્ર ગ્રહનો પ્રભાવ સૌથી વધુ હોય છે અને શુક્ર ધન, વૈભવ અને સુખ સમૃદ્ધિ સાથે સંકળાયેલો ગ્રહ છે. જો તમે જીવનમાં આર્થિક તંગી, પારિવારિક અશાંતિ કે આરોગ્ય સંબંધિત મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, તો મહાશિવરાત્રિ 2025 પર શિવજીની ઉપાસના દ્વારા તમે તમારી નસીબ રેખાને મજબૂત બનાવી શકો છો. ઉપાય છે, મહાશિવરાત્રિ અથવા સોમવારના રોજ શિવલિંગ પર તાજું દૂધ અને ગોળ ચઢાવો. દૂધ શુક્ર ગ્રહને શક્તિશાળી બનાવે છે અને શિવજીને પ્રસન્ન કરે છે, જ્યારે ગોળ શારીરિક અને નાણાકીય સમૃદ્ધિ લાવે છે. શિવલિંગ પર આ અર્પણ કરતા સમયે ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. આ મંત્ર શિવ તત્વને આકર્ષે છે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. વૃષભ રાશિના લોકો માટે સોમવાર અને શુક્રવાર ખાસ શુભ ગણાય છે. આ દિવસે શિવજીના મંદિરમાં ચંદન અર્પણ કરવાથી ઘરમાં શાંતિ અને પારિવારિક સુખ આવે છે.
જો ઘરમાં અવારનવાર અશાંતિ રહેતી હોય તો હંમેશા શિવ મંદિર જવાથી અને શિવની પૂજા કરવાથી મહાદેવની કૃપા મળી શકે છે. ધનલક્ષ્મીની કૃપા થશે, શુક્ર ગ્રહ મજબૂત બનશે અને તમારું નસીબ ધીમે ધીમે સુધરશે. પારિવારિક સમસ્યાઓ દૂર થશે, ઘરના સભ્યો વચ્ચે પ્રેમ અને સ્નેહ વધશે. આરોગ્ય સારું રહેશે. જો તમે વારંવાર બીમાર પડતા હો તો શિવ ઉપાસનાથી સ્વાસ્થ્યમાં સુધારો થશે. ત્રીજી મિથુન રાશિ છે. શાંત મન અને સફળતા માટે. મિથુન રાશિના જાતકો માટે બુધ ગ્રહનું મહત્વ ખૂબ જ મોટું છે. બુધ ગ્રહ માનસિક શાંતિ, વિવેક, બુદ્ધિ અને વ્યવસાયની વૃદ્ધિ સાથે સંકળાયેલો છે. જો તમારા મનમાં સતત વિચારોની ઉથલપાથલ રહેતી હોય, તમે નિર્ણયો લેવામાં મુશ્કેલી અનુભવતા હો કે ધંધા વ્યવસાયમાં સમસ્યાઓ આવતી હોય, તો મહાશિવરાત્રિ 2025 પર શિવજીની વિશેષ ઉપાસના કરવાથી તમે આ બધા સંકટ દૂર કરી શકો છો. ઉપાય છે, મહાશિવરાત્રિના શુભ દિવસે અથવા દરેક બુધવારે શિવલિંગ પર બેલપત્ર અને ધતુરા ચઢાવો. બેલપત્ર શિવજીને અત્યંત પ્રિય છે અને આપણા મન અને બુદ્ધિને શાંત કરે છે. ધતુરા શિવજી માટે પવિત્ર અને શક્તિશાળી ફૂલ છે, જે શત્રુઓને નષ્ટ કરે છે અને રોગ ક્લેશ દૂર કરે છે. આ ઉપાય કરતી વખતે ઓમ ત્ર્યંબક યજામહે મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. આ મંત્ર મહામૃત્યુંજય મંત્ર તરીકે ઓળખાય છે, જે માનસિક શાંતિ, આરોગ્ય અને શત્રુનાશ માટે ખૂબ જ પ્રભાવશાળી છે. મિથુન રાશિના જાતકો માટે સોમવાર અને બુધવાર શુભ માનવામાં આવે છે. આ દિવસે શિવજીના મંદિરમાં જઈ મહાદેવની પૂજા કરવાથી અને તેમને પાણી ચઢાવવાથી દરેક પ્રકારની ચિંતા અને અનિર્ણય દૂર થાય છે. ધંધામાં વૃદ્ધિ થશે, નવા અવસરો મળી શકે છે અને કારકિર્દીમાં વિકાસ થશે. શત્રુઓ નાશ પામશે, દુશ્મનો કે ઈર્ષાળુ લોકો તમારા સામે અસમર્થ થઈ જશે. ચોથી કર્ક રાશિ છે. કર્ક રાશિના જાતકો પર ચંદ્ર ગ્રહનો પ્રભાવ ખૂબ જ ઊંડો હોય છે. ચંદ્ર માનસિક શાંતિ, લાગણીઓ અને કુટુંબ જીવનનું પ્રતીક છે. જો તમારે જીવનમાં સ્થિરતા મેળવવી છે, ઘરના વાતાવરણમાં પ્રેમ અને શાંતિ લાવવી છે કે સતત તણાવ, ચિંતા અને હતાશાથી મુક્ત થવું છે, તો મહાશિવરાત્રિ 2025 એક શુભ અવસર છે. આ દિવસે મહાદેવની ઉપાસના કરવાથી ચંદ્ર ગ્રહનું દોષ દૂર થઈ શકે છે અને તમે શાંત અને સંતુલિત જીવન જીવી શકો છો. ઉપાય છે, સોમવારના રોજ શિવલિંગ પર પવિત્ર પાણી અને કાચું દૂધ ચઢાવો. પાણી શિવજીને પ્રિય છે અને અવશેષ કષ્ટોને દૂર કરે છે, જ્યારે દૂધ ચંદ્ર ગ્રહને મજબૂત બનાવે છે, જેનાથી મન શાંત રહે છે અને કુટુંબમાં સુખ શાંતિ વસે છે. આ ઉપાય કરતી વખતે ઓમ ચંદ્રશેખરાય નમઃ મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. ચંદ્રશેખર સ્વરૂપે શિવજી ચંદ્રને નિયંત્રિત કરે છે, જેનાથી તમે ભાવનાત્મક અને માનસિક રીતે વધુ મજબૂત બની શકો.
કર્ક રાશિના જાતકો માટે સોમવાર અને પૂનમનો દિવસ ખૂબ જ શુભ હોય છે. જો તમે દરેક સોમવાર શિવલિંગ પર જળાભિષેક કરો અને શિવ મંદિરમાં ચંદન અર્પણ કરો, તો ઘરના વિખવાદો ઓછા થશે અને પરિવારના બધા સભ્યો એકબીજાના પ્રત્યે પ્રેમભાવ રાખશે. માનસિક શાંતિ મળશે. જો તમે સતત ચિંતિત અને વ્યાકુળ રહેતા હો, તો શિવ ઉપાસનાથી મનને શાંતિ મળશે, શરીર સ્વસ્થ રહેશે અને ચંદ્ર દોષના કારણે થતી તકલીફો દૂર થશે. પાંચમી સિંહ છે. સિંહ રાશિના જાતકો માટે સૂર્ય ગ્રહ સૌથી મહત્વનો હોય છે. સૂર્ય શક્તિ, સન્માન, આત્મવિશ્વાસ અને નેતૃત્વનો ગ્રહ છે. જો તમે જીવનમાં સ્થિરતા, ઉન્નતિ અને સમૃદ્ધિ મેળવવા ઈચ્છતા હો કે નોકરી ધંધામાં સફળ થવા માંગતા હો, તો મહાશિવરાત્રિ 2025 પર મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે ખાસ ઉપાય કરવા જોઈએ. ઉપાય છે, મહાશિવરાત્રિના શુભ દિવસે શિવજીના મંદિરમાં શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને સવાર સાંજ ધૂપ દીપથી મહાદેવની પૂજા કરો. ઘીનો દીવો શક્તિ અને ઉર્જાને પ્રબળ બનાવે છે, જે સૂર્ય ગ્રહને મજબૂત કરે છે અને જીવનમાં સ્થિરતા લાવે છે. શિવ ઉપાસનાથી તમારા કારકિર્દી અને ધંધામાં તેજી આવશે અને નકારાત્મક શક્તિઓ દૂર થશે. આ ઉપાય કરતી વખતે ઓમ રુદ્રાય નમઃ મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. રુદ્ર સ્વરૂપે શિવજી વ્યક્તિમાં સામર્થ્ય અને આત્મવિશ્વાસ આપે છે, જેનાથી કામમાં સફળતા મળવી શરૂ થાય છે. જો તમે સતત મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો અથવા કોઈ મહત્વની તક ગુમાવી રહ્યા છો, તો આ મંત્ર તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. સિંહ રાશિના જાતકો માટે રવિવાર અને સોમવાર શુભ હોય છે. આ દિવસે શિવ મંદિરમાં જઈ મહાદેવને ગંગાજળ અને રોળા અર્પણ કરવાથી જીવનમાં આવતી દરેક પ્રકારની અવરોધક શક્તિઓ દૂર થાય છે અને સફળતાનો માર્ગ ખુલ્લો થાય છે. નવી તકો મળશે, બિઝનેસમાં વૃદ્ધિ થશે અને નોકરીમાં પ્રગતિ થશે. અચાનક નુકસાન કે મુશ્કેલીઓ ટળી જશે અને ધીરે ધીરે જીવનમાં સમૃદ્ધિ આવશે. છઠ્ઠી કન્યા રાશિ છે. કન્યા રાશિના જાતકો માટે બુદ્ધિ અને વ્યવહારિક સમજ ખૂબ મહત્વની હોય છે. આ રાશિના લોકો શિસ્તપ્રિય અને પરિશ્રમી હોય છે, પણ ક્યારેક અતિશય વિચારશીલતા અને શંકાસ્પદ વલણના કારણે મોટી તકો ગુમાવી નાખે છે. જો તમારે શિવાને પ્રસન્ન કરીને જીવનમાં સફળતા મેળવવી છે, શત્રુઓ પર વિજય મેળવવો છે અને ધંધા નોકરીમાં નવી તકો મેળવવી છે, તો મહાશિવરાત્રિ 2025 એ એક સુવર્ણ અવસર છે. ઉપાય છે, મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર ઘઉં અને મકાઈ ચઢાવો. ઘઉં સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે, જે માતા પાર્વતીને પણ પ્રિય છે, જ્યારે મકાઈ સકારાત્મક ઉર્જા વધારવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપાય દ્વારા વ્યક્તિની બુદ્ધિ તીક્ષ્ણ બને છે અને જીવનમાં નિર્ણયો લેવાની ક્ષમતા મજબૂત થાય છે.
સાથે સાથે ભોળેનાથને સફેદ ફૂલ અર્પણ કરો. સફેદ રંગ શાંતિ અને સદ્બુદ્ધિનું પ્રતીક છે. શિવજીનું વરદાન મેળવવા માટે આ દિવસથી દર સોમવારે સફેદ ફૂલ ચઢાવવું શરૂ કરો, જેથી તમારું જીવન સુખમય બને. આ ઉપાય કરતી વખતે ઓમ શંકરાય નમઃ મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. શંકર સ્વરૂપે શિવજી શત્રુઓ પર વિજય અને જીવનમાં શાંતિ પ્રદાન કરે છે. જો તમારા જીવનમાં વિચારશીલતા અને મૂંઝવણ વધુ છે, ધંધામાં પ્રગતિ ન થઈ રહી હોય કે નોકરીમાં નવી તકો મળતી ન હોય, તો આ મંત્ર અને ઉપાય તમને ત્વરિત ફળ આપશે. કન્યા રાશિના જાતકો માટે બુધવાર અને સોમવાર શુભ ગણાય છે. આ દિવસે શિવ મંદિરમાં જઈ શિવલિંગ પર ગંગાજળ અને કાચું દૂધ અર્પણ કરવાથી બુદ્ધિમાં તેજ અને જીવનમાં સુખ શાંતિ મળે છે. નવો વ્યવસાય શરૂ કરવા માટે ઉત્તમ સમય મળશે અને ધંધામાં વૃદ્ધિ થશે. જો તમારા શત્રુઓ તમને હાનિ પહોંચાડવા માંગતા હોય તો શિવ કૃપાથી તેઓ નાશ પામશે. સાતમી રાશિ તુલા છે. તુલા રાશિ માટે મહાશિવરાત્રિ વિશેષ મહત્વ ધરાવે છે, ખાસ કરીને જો તમે પરિવારના સુખ અને શાંતિ ઈચ્છો છો. તુલા રાશિના જાતકો માટે શિવજીની કૃપા પ્રાપ્ત કરવા માટે મધ અને દૂધથી શિવલિંગ પર અભિષેક કરવો ખૂબ શુભ માનવામાં આવે છે. મધ શાંત અને મીઠાશનો પ્રતીક છે, જે પારિવારિક જીવનમાં પ્રેમ અને સુખ લાવે છે, જ્યારે દૂધ શુદ્ધિ અને શાંતિનું પ્રતીક છે, જે પરિવારના કલ્યાણ માટે શુભ માનવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે સવારના સમયે અથવા સાંજે શિવ મંદિર જાવ અને પૂજા કરો. મધ અને દૂધ મિક્સ કરીને શિવલિંગ પર અર્પણ કરો અને પૂજા પછી ઓમ પાર્વતીપતયે નમઃ મંત્રનો 108 વાર જપ કરો. આ મંત્ર પારિવારિક સુખ અને શાંતિ લાવવા માટે ખૂબ અસરકારક છે. જો તમે આ ઉપાય નિયમિતપણે કરો તો ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા રહે છે અને પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સમજૂતી વધે છે. આ ઉપાયથી તમને વિવિધ ફાયદા મળશે. કુટુંબમાં શાંતિ અને સમૃદ્ધિ રહેશે, સંબંધો વધુ મજબૂત બનશે અને જીવનસાથી સાથેના સંબંધમાં વધુ ગાઢતા આવશે. જો લગ્નજીવનમાં તણાવ હોય તો તે પણ હળવો થશે. સાથે જ શારીરિક તકલીફો અને માનસિક તણાવ દૂર થશે અને તમારું જીવન વધુ સુખમય અને શાંતિમય બનશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળ ગ્રહ સૌથી મહત્વનો હોય છે. મંગળ શક્તિ, ઉગ્રતા અને સંઘર્ષનું પ્રતીક છે. જો તમારી જિંદગીમાં સ્ટ્રેસ, શત્રુઓ, આકસ્મિક દુર્ઘટનાઓ કે નકારાત્મકતા વધી ગઈ છે, તો મહાશિવરાત્રિ એ તમારા માટે શાંતિ અને સુરક્ષા મેળવવાનો શ્રેષ્ઠ અવસર છે. ઉપાય: મહાશિવરાત્રિના દિવસે રાત્રે શિવ મંદિરમાં દીવો પ્રગટાવો. રાત્રે દીવો પ્રગટાવવાથી શિવજી અને ભૈરવનાથ બંને પ્રસન્ન થાય છે, જેનાથી શત્રુઓ દૂર થાય છે અને બધી દુઃખદાયક પરિસ્થિતિઓ દૂર થાય છે. પછી ઓમ ઓમ કાળભૈરવાય નમઃ મંત્રનો 108 વાર જપ કરો. કાળભૈરવ શિવજીનું એવું સ્વરૂપ છે જે શત્રુઓ અને મનની બધી તકલીફો નષ્ટ કરે છે.
જો તમે સતત મનની ચિંતા, દુઃખદાયી સપનાઓ કે કોઈ અજાણી ભયભાવના અનુભવી રહ્યા છો, તો આ મંત્ર તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. આ મંત્ર આકસ્મિક દુર્ઘટનાઓથી બચાવ કરે છે અને જીવનમાં સુરક્ષા પ્રદાન કરે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળવાર અને શનિવાર શુભ હોય છે. આ દિવસે શિવ મંદિરમાં જઈ ધતુરા અને લાલ ફૂલ અર્પણ કરવાથી શક્તિ અને સકારાત્મક ઉર્જા વધે છે. જે લોકો તમને નુકસાન પહોંચાડવા માંગે છે તેઓ પરાજિત થશે. તમારા માટે સફળતાના દરવાજા ખુલી જશે અને તમારા નિર્ણય સકારાત્મક સાબિત થશે. નવમી ધન રાશિ છે. ધન રાશિના જાતકો માટે ગુરુ ગ્રહ સૌથી મહત્વનો છે. આ રાશિના લોકો જ્ઞાન, ધર્મ અને ન્યાયપ્રિયતા માટે જાણીતા હોય છે. પરંતુ આર્થિક ક્ષેત્રે ક્યારેક અસ્થિરતા આવી શકે છે, ખાસ કરીને જો રોકાણ કે ધંધામાં અણધારી મુશ્કેલીઓ ઊભી થઈ રહી હોય. મહાશિવરાત્રી એ તમારા માટે નાણાકીય વૃદ્ધિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ અવસર છે. ઉપાય છે, મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર પીળા ફૂલ અને ઘી ચઢાવો. આ રંગ ગુરુ ગ્રહનું પ્રતીક છે, જે સૌભાગ્ય અને સમૃદ્ધિ લાવે છે. ઘી ચઢાવવાથી જીવનમાં આર્થિક સમૃદ્ધિ અને ધંધામાં વૃદ્ધિ થાય છે. આ ઉપાય કરતી વખતે ઓમ શિવાય નમઃ મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. આ મંત્ર શિવજીને પ્રસન્ન કરીને ધનલક્ષ્મીની કૃપા પ્રદાન કરે છે. જો તમારું રોકાણ અટવાઈ ગયું છે, નોકરી ધંધામાં નુકસાન થઈ રહ્યું છે કે નાણાકીય સ્થિતિ સુધરતી નથી, તો આ ઉપાય તમારા માટે ચમત્કારિક સાબિત થઈ શકે છે. ધન રાશિના જાતકો માટે ગુરુવાર અને સોમવાર ખૂબ શુભ હોય છે. આ દિવસે શિવ મંદિરમાં ગંગાજળ અને સાફ સુથરી ચંદન અર્પણ કરવાથી ધનપ્રાપ્તિ અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. ધંધામાં સ્થિરતા આવશે અને નોકરીમાં પ્રગતિ થશે. અટકેલા પૈસા પાછા મળશે અને નવા લાભદાયી અવસર મળશે. વ્યવસાયમાં સફળતા મળશે અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થશે. દસમી મકર રાશિ છે. મકર રાશિના જાતકો માટે શનિ ગ્રહ સૌથી મહત્વનો છે. આ રાશિના લોકો મહેનત, સંયમ અને ધીરજ માટે જાણીતા હોય છે. જો કે શનિ ગ્રહના પ્રભાવથી ઘણીવાર જીવનમાં વિલંબ, કઠિનાઈઓ અને અવરોધો આવી શકે છે. જો તમે નોખી તકલીફોનો સામનો કરી રહ્યા છો, કારકિર્દી માટે ચિંતિત છો કે પારિવારિક શાંતિ માટે પ્રાર્થના કરો છો, તો મહાશિવરાત્રિ એ તમારું નસીબ બદલી શકે છે. ઉપાય છે, મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર કાળા તલ અને દૂધ ચઢાવો. કાળા તલ શનિ ગ્રહને શાંત કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે જિંદગીમાં સ્થિરતા અને નકારાત્મકતાથી મુક્તિ આપે છે. દૂધ ચઢાવવાથી શિવજી પ્રસન્ન થાય છે અને જીવનમાં શાંતિ અને શારીરિક આરોગ્ય સુધરે છે. આ ઉપાય કરતી વખતે ઓમ મહેશ્વરાય નમઃ મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. મહેશ્વર શિવજીનું એ સ્વરૂપ છે જે જીવનના તમામ દુઃખો દૂર કરે છે અને સમતોલન લાવે છે.
જો તમારું કાર્ય સ્થિર નથી, નોકરી ધંધામાં મુશ્કેલીઓ છે કે આરોગ્યને લઈને સમસ્યાઓ છે, તો આ મંત્ર તમારું જીવન બદલવા માટે શક્તિશાળી છે. મકર રાશિના જાતકો માટે શનિવાર અને સોમવાર શુભ ગણાય છે. આ દિવસે શિવ મંદિરમાં જઈ કાળા તલ અને સફેદ ચંદન અર્પણ કરવાથી શનિ ગ્રહનો દોષ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. નોકરી ધંધામાં પ્રગતિ થશે અને મહેનતનું પૂરતું ફળ મળશે. પરિવાર સાથેના સંબંધોમાં મીઠાશ આવશે અને ઘરમાં શાંતિ રહેશે. 11મી કુંભ રાશિ છે. કુંભ રાશિના જાતકો માટે શનિ ગ્રહનો પ્રભાવ ખૂબ જ મહત્વનો હોય છે. આ રાશિના લોકો નવા વિચારો, ક્રિયાશીલતા અને નવી તક શોધવામાં હોશિયાર હોય છે. જો તમારે તમારા વ્યવસાય, ધંધા અથવા નોકરીમાં પ્રગતિ કરવી છે, તો મહાશિવરાત્રિનો આ દિવસ તમારું નસીબ બદલી શકે છે. ઉપાય છે, મહાશિવરાત્રિના પવિત્ર દિવસે શિવલિંગ પર ધતુરા અને ભાંગ ચઢાવો. ધતુરા ભગવાન શિવજીને અત્યંત પ્રિય છે અને આ ઉપાય શનિ ગ્રહના દોષને દૂર કરે છે. ભાંગ શિવજીને શાંત અને પ્રસન્ન કરવાનું શ્રેષ્ઠ પ્રસારણ છે. તે કારકિર્દી અને ધંધામાં વૃદ્ધિ માટે અનિવાર્ય છે. આ ઉપાય કરતી વખતે ઓમ નીલકંઠાય નમઃ મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ. નીલકંઠ શિવજીનું એ સ્વરૂપ છે જે જીવનના વિષને શોષી લઈ આરામ અને શાંતિ પ્રદાન કરે છે. જો તમારું ધંધું અટકેલું છે, નોકરીમાં પ્રમોશન નથી મળતું કે નાણાકીય મુશ્કેલીઓ છે, તો આ મંત્રથી શિવજી કૃપા કરવાનું શરૂ કરશે. કુંભ રાશિના જાતકો માટે શનિવાર અને સોમવાર શુભ ગણાય છે. આ દિવસે શિવ મંદિરમાં જઈ ધતુરા, ભાંગ અને ગંગાજળ ચઢાવવાથી શનિ દોષ દૂર થાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ મળે છે. કોઈ પણ વ્યવસાયિક અને નાણાકીય અવરોધ દૂર થશે. મનમાં શાંતિ રહેશે અને જીવનમાં સમતોલન આવશે. 12મી મીન રાશિ છે. મીન રાશિના જાતકો માટે ગુરુ ગ્રહ બૃહસ્પતિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ રાશિના લોકો કુદરતી રીતે આધ્યાત્મિકતા તરફ આકર્ષિત થાય છે અને જીવનમાં આંતરિક શાંતિ અને સત્સંગની ઈચ્છા રાખે છે. મહાશિવરાત્રિ 2025 એ શિવજીના આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ અવસર છે, ખાસ કરીને જો તમારે તમારા જીવનમાં સંતુલન અને આધ્યાત્મિક ઉન્નતિ મેળવવી હોય. ઉપાય છે, મહાશિવરાત્રિના પવિત્ર દિવસે શિવલિંગ પર કેસર મિશ્રિત દૂધ ચઢાવો. કેસર શિવાની વિશેષ પ્રિય વસ્તુઓમાંની એક છે અને જીવનમાં પોઝિટિવ એનર્જી લાવવામાં મદદ કરે છે. કેસર અને દૂધનો સંયોગ શુભતા અને ધનલક્ષ્મી પ્રદાન કરે છે. આ ઉપાય ગુરુ ગ્રહના દોષને દૂર કરી મનને શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરશે. આ ઉપાય કરતી વખતે ઓમ સદાશિવાય નમઃ મંત્રનો 108 વાર જપ કરવો જોઈએ.
સદાશિવ એ શિવજીનું શાશ્વત અને પરમ કલ્યાણકારી સ્વરૂપ છે. આ મંત્રના જપથી જીવનમાં નવી તકો અને આધ્યાત્મિક તેજ પ્રગટ થાય છે. જો તમારે માનસિક શાંતિ, જીવનમાં સકારાત્મકતા અને આધ્યાત્મિક પ્રગતિ પ્રાપ્ત કરવી હોય તો આ મંત્ર અનિવાર્ય છે. મીન રાશિના જાતકો માટે ગુરુવાર અને સોમવાર ખૂબ જ શુભ દિવસો ગણાય છે. આ દિવસે શિવ મંદિરમાં જઈ કેસર, દૂધ અને ચંદન અર્પણ કરવાથી જીવનમાં આનંદ અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. કોઈ પણ તણાવ અને દીવાના દુઃખોથી મુક્તિ મળશે. શિવજીની કૃપાથી જીવનમાં નવી તકો અને સફળતા આવશે. મિત્રો, મહાશિવરાત્રિ 2025 એ એક અનન્ય અવસર છે જે તમારા જીવનમાં આશીર્વાદ અને ચમત્કાર લાવી શકે છે. આ રાત્રિ એ ફક્ત શિવ આરાધના માટે નહીં, પણ ભવિષ્યને નવી દિશામાં આગળ વધારવાનો મોકો છે. મહાદેવનું નામ સ્મરણ કરવાથી તમામ દુઃખ દર્દ દૂર થાય છે અને જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આજે આપણે જે ઉપાય અને મંત્ર વિશે જાણ્યું તે દરેક રાશિ માટે ખાસ છે. મહાદેવના આશીર્વાદ મેળવવા માટે મહાશિવરાત્રિ 2025ના પવિત્ર દિવસે તમારી રાશિ પ્રમાણે આ ઉપાયો અને મંત્રનો જપ અવશ્ય કરજો. મહાદેવની કૃપાથી જીવનમાં મોટી સફળતા અને ઉન્નતિ પ્રાપ્ત કરી શકશો. શિવ ભક્તો, તમે સૌને આ પવિત્ર તહેવારની હાર્દિક શુભકામનાઓ. તમે કઈ રાશિના છો? તમારું નામ અને રાશિ નીચે કોમેન્ટમાં લખો અને જય ભોલેનાથ ટાઈપ કરો. આટલું લખતા જ મહાદેવની અનંત કૃપા અને આશીર્વાદ તમને મળી રહેશે. આ વિડિયો તમારા પરિવાર અને મિત્રોને શેર કરો, જેથી મહાદેવની કૃપા દરેક સુધી પહોંચે. મહાદેવ ભક્તોને એકબીજાને આ શુભ સંદેશો પહોંચાડવો એ પણ પુણ્ય સમાન છે.